નમસ્કાર દર્શક મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે પ્રસારિત થનાર પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું સંદીપ શાહ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે બોર્ડની પરીક્ષાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બોર્ડમાં મહત્તમ સફળતા કઈ રીતે મેળવવી તે આ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં અમારી આખી એચબી કાપડિયાની સમગ્ર ટીમ તમને માર્ગદર્શન આપશે. જેમાં ધોરણ 12 કોમર્સ નામાના મૂળ તત્વોમાં આજે પાર્ટ 2માં ત્રણ પ્રકરણની આજે આપણે ચર્ચા કરવી છે, જેનો કુલ ગુણભાર 20 છે. હવે જેમાં નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબો, આની આપણે આજે ટૂંકમાં ચર્ચા કરીએ છીએ. જેમાં નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, એમાં બોર્ડમાં એનો ગુણભાર 4 ગુણનો છે, જેમાં 1 માર્ક એમસીક્યુ, એક એસક્યુ અને એક 2 માર્કનો નાનો સવાલ પૂછાતો હોય છે. જેમાં એક એમસીક્યુ જે છે તે 8મા નંબરનો પ્રશ્ન સામાન્ય રીતે પૂછાતો હોય છે, એક એસક્યુ જે 17મા નંબરનો હશે અને એક માર્ક એક પ્રશ્ન જે 2 ગુણનો હશે તે 25મા નંબરનો હશે. એટલે 8, 17 અને 25 સામાન્ય રીતે બોર્ડમાં આ રીતે આપણા પ્રશ્નો પૂછાતા હોય છે. એમાં 1 માર્ક એમસીક્યુ અને એસક્યુ એમાં બિલકુલ સરળ પ્રશ્ન પૂછાતા હોય છે, જેમાં નાણાકીય પત્રકો એટલે શું, નાણાકીય પત્રકોના અન્ય નામ જણાવો, આ બધા પ્રશ્નો પૂછાતા હોય છે. એમાં સૌથી વધુ વખત પૂછાયેલા પ્રશ્નો એની આજે આપણે ચર્ચા કરીએ. કુલ બોર્ડના 20 પ્રશ્નપત્ર પૂરા થઈ ચૂક્યા છે, ત્યારે એમાંથી 8 અથવા 10થી વધુ વખત આ બંને પ્રશ્નો, નાણાકીય પત્રકના હેતુઓ અને નાણાકીય પત્રકોના વિશ્લેષણના હેતુઓ મહત્તમ વખત પૂછાયેલા છે. તો એની આપણે પહેલા ચર્ચા કરી લઈએ. સૌપ્રથમ નાણાકીય પત્રકોના હેતુઓ, આ પ્રશ્ન 5 વખત અને નાણાકીય પત્રકના વિશ્લેષણના હેતુઓ પણ 5 વખત પૂછાયેલા છે. એમાં નાણાકીય પત્રકોના હેતુઓમાં પહેલો પોઈન્ટ, જાહેર જનતા માટે ઉપયોગી. એક એક સેન્ટેન્સ હું બોલીશ એ ધ્યાનથી સાંભળશો તો આ પ્રશ્ન અહીંયા તૈયાર થઈ જશે તમારે. જાહેર જનતા માટે ઉપયોગી, રજૂ થતા હિસાબો, એક જ સેન્ટેન્સ એડ કરવાનું છે. રજૂ થતા હિસાબો જાહેર જનતાની દ્રષ્ટિએ વધુ વિશ્વસનીય બને છે. રજૂ થતા હિસાબો જાહેર જનતાની દ્રષ્ટિએ વધુ વિશ્વસનીય બને છે. બીજો પોઈન્ટ, શેર હોલ્ડરો માટે ઉપયોગી. શેર હોલ્ડરનો વિશ્વાસ વધારવા અને શેર હોલ્ડરો કંપની વિશે વધુ જાણકારી પ્રાપ્ત કરી શકે એ માટે નાણાકીય પત્રકો ઉપયોગી છે. ત્રીજો મુદ્દો, કંપનીની શાખ અને પ્રતિષ્ઠા. આમાં કશું તમારે તૈયાર કરવાનું નથી, કંપનીની શાખ અને પ્રતિષ્ઠા વધે છે. એક નાનકડું સેન્ટેન્સ એડ કરવાનું છે, કંપનીની શાખ અને પ્રતિષ્ઠા વધે છે. લેણદારો અને બેંકો માટે ઉપયોગી. આમાં થોડું ચર્ચા કરીએ. કંપનીને નાણાં ઉછીના આપનાર બેંકો કે અન્ય નાણાકીય સંસ્થાઓ અને કંપનીને માલ ઉધાર પૂરો પાડનાર લેણદારો પોતાના હેતુને અનુરૂપ જરૂરી માહિતી નાણાકીય પત્રકોમાંથી પ્રાપ્ત થાય છે.
કંપનીની પ્રગતિ, પરિસ્થિતિ અને નફાકારકતા. કંપની સાથે સંકળાયેલા પક્ષકારો, 10થી 12 પક્ષકારો છે જે કંપની સાથે સીધી રીતે સંકળાયેલા હોય છે, એમને કંપની સાથે સંકળાયેલા પક્ષકારોને કંપનીની પ્રગતિ, પરિસ્થિતિ અને નફાકારકતાનો ખ્યાલ આવે છે. કુલ 5 મુદ્દા છે. 2 માર્ક્સનો પ્રશ્ન હોય ત્યારે 4 મુદ્દા લખવા પડે, પાંચે પાંચની તૈયારી કરવી પડે, એટલે આમાં એક પણ મુદ્દો રહી ના જવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું. એકવાર ફરી ચર્ચા કરી દઈએ ઝડપથી. રજૂ થતા હિસાબો જાહેર જનતા માટે વધુ વિશ્વસનીય બને છે. શેરહોલ્ડરોનો વિશ્વાસ વધારવા માટે અને શેરહોલ્ડરો કંપની વિશે વધુ જાણકારી પ્રાપ્ત કરી શકે તે માટે નાણાકીય પત્રકો ઉપયોગી છે. કંપનીની શાખ અને પ્રતિષ્ઠા વધે છે. કંપનીને માલ ઉધાર આપનાર લેણદારો અને નાણાં ઉછીના આપનાર બેંકો માટે નાણાકીય પત્રકો ઉપયોગી નીવડે છે. કંપની સાથે સંકળાયેલા જુદા જુદા પક્ષકારો, આમાં કયા પક્ષકારો સંકળાયેલા છે તેનો ઉલ્લેખ કરવાની કોઈ જરૂર નથી. કંપની સાથે સંકળાયેલા જુદા જુદા પક્ષકારોને કંપનીની પ્રગતિ, પરિસ્થિતિ અને નફાકારકતાનો ખ્યાલ આવે છે. આ પ્રશ્ન મેક્સિમમ વાર પૂછાયેલો છે અને સંભવિત પ્રશ્નોની યાદીમાં પણ આને સમાવેલ છે, એટલે માર્ચ 2016ની પરીક્ષામાં આ પ્રશ્નની શક્યતા ખરી. હવે બીજા એક પ્રશ્નની ચર્ચા કરીએ. નાણાકીય પત્રકોના વિશ્લેષણના હેતુઓ. વિદ્યાર્થીઓ થોડા મૂંઝવણમાં આવી જાય છે કે નાણાકીય પત્રકોના હેતુઓ કે નાણાકીય પત્રકના વિશ્લેષણના હેતુઓ, એક જ શબ્દ એડ કરેલો છે આમાં. આ નાણાકીય પત્રકના હેતુઓ છે અને આ નાણાકીય પત્રકોના વિશ્લેષણના હેતુઓ. જ્યારે ચેપ્ટરનો ગુણભાર ઓછો હોય અને બે પ્રશ્નો સૌથી મહત્વના હોય તો એનું દ્રઢીકરણ કરી લેવું ખૂબ જ જરૂરી છે. આ નાણાકીય પત્રકના હેતુઓ છે, નાણાકીય પત્રકના વિશ્લેષણના હેતુઓ છે. આ શબ્દ એડ કરેલો છે, નાણાકીય પત્રકના વિશ્લેષણના હેતુઓ. એની આપણે ચર્ચા કરી દઈએ. નંબર 1, કાયદાની જોગવાઈઓનું પાલન થયું છે કે નહીં તેની ખાતરી કરવા માટે. 1956ના કંપની ધારાની બધી જ જોગવાઈઓ એનું પાલન થયું છે કે નહીં એની ખાતરી કરવા માટે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી છે. નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી છે, નાણાકીય પત્રકો ઉપયોગી નથી એવું ખાસ ધ્યાન રાખવાનું. કંપની ધારાની જોગવાઈઓ, કાયદાની જોગવાઈઓનું પાલન થયું છે કે નહીં તે જાણવા માટે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી છે. નંબર 2, કંપનીનો સાચો અને વ્યાજબી નફો જાણવા માટે. કંપનીનો સાચો અને વ્યાજબી નફો જાણવા માટે તેમજ આવકવેરાની જવાબદારી નક્કી કરવા માટે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી પુરવાર થાય છે. નંબર 4, સેબીની જોગવાઈનું પાલન કરવા. આમાં થોડું તમારે લખાણ લખવું પડે. જ્યારે કંપનીના શેરના સોદા શેર બજારમાં થતા હોય, કંપનીના શેરના સોદા શેર બજારમાં થતા હોય ત્યારે સેબી અને અન્ય અંકુશ ધરાવતી સત્તામંડળની જોગવાઈનું પાલન કરવા. તમને વિદ્યાર્થી મિત્રો આના સંદર્ભમાં એક બીજો મુદ્દાની ચર્ચા કરી દઉં કે ભાઈ સેબી એટલે શું? સેબીનું પૂરું નામ આપો. તો સેબીનું પૂરું નામ Securities and Exchange Board of India.
આ બોર્ડમાં પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન. અને સેબીનું સ્થાપના વર્ષ કયું? તો સેબીનું સ્થાપના વર્ષ 1991. આ બે પ્રશ્ન આના સંદર્ભમાં બીજા ટૂંકા જે એમસીક્યુ અને એસક્યુ સ્વરૂપના હોઈ શકે એની પણ અહીંયા આપણે ચર્ચા કરી. 1991 સ્થાપના વર્ષ અને એનું પૂરું નામ Securities, SEBI, Securities and Exchange Board of India. સેબીની જોગવાઈઓનું પાલન કરવા માટે સંચાલકોને જુદી જુદી નીતિ ઘડતર માટે પણ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી છે. સંચાલકોને કોઈ નીતિઓ ઘડવી હોય ભવિષ્ય માટે તો એના માટે પણ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી છે. કંપની સાથે સંકળાયેલા જુદા જુદા પક્ષકારો, જેમ કે સરકાર છે, શેરહોલ્ડર્સ છે, સંભવિત શેરહોલ્ડર્સ છે, ડિબેન્ચર હોલ્ડર, લેણદારો, એ અલગ અલગ પક્ષકારોને પોતાના હેતુને અનુરૂપ જરૂરી માહિતી નાણાકીય પત્રકોના વિશ્લેષણ પરથી પ્રાપ્ત થાય છે. હવે આ નાણાકીય પત્રકના હેતુઓ અને નાણાકીય પત્રકના વિશ્લેષણના હેતુઓમાં એક વખત વિશ્લેષણના હેતુઓ બહુ ટૂંકમાં ઝડપથી હું બોલી જાઉં છું, ધ્યાનથી સાંભળજો. કંપની ધારાની જોગવાઈઓનું પાલન થયું છે કે નહીં તે જાણવા માટે, કંપનીનો સાચો અને વ્યાજબી નફો જાણવા તેમજ આવકવેરાની જવાબદારી નક્કી કરવા માટે, જો કંપનીના શેરના સોદા શેર બજારમાં થતા હોય તો સેબીએ નક્કી કરેલી જોગવાઈઓનું પાલન કરવા માટે, સંચાલકોને જુદી જુદી નીતિ ઘડતર માટે, કંપની સાથે સંકળાયેલા જુદા જુદા પક્ષકારોને પોતાના હેતુને અનુરૂપ જરૂરી માહિતી પ્રાપ્ત થાય એ માટે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ઉપયોગી છે. એના સિવાય આ બે પ્રશ્ન મેક્સિમમ વાર પૂછાયેલા છે. એના સિવાય બીજા બે પ્રશ્નો જે એકાદ બે વાર પૂછાયેલા છે એની પણ આપણે નાનકડી ચર્ચા કરી દઈએ. નાણાકીય પત્રકોની મર્યાદા. સંચાલકોની કાર્યક્ષમતા નાણાકીય પત્રકોમાં રજૂ કરી શકાતી નથી. સ્ટોકનું મૂલ્યાંકન કરવાની પદ્ધતિ જો યોગ્ય રીતે અનુસરવામાં આવી ના હોય તો નાણાકીય પત્રકો સાચી સ્થિતિ રજૂ કરી શકતા નથી. જો મિલકતોની કિંમત અલગ હોય બજાર કિંમત અને આપણે ચોપડા કિંમતે દર્શાવતા હોઈએ તો નાણાકીય પત્રકો સાચી સ્થિતિ રજૂ કરી શકે નહીં. ફુગાવાની પરિસ્થિતિમાં જ્યારે ભાવો વધતા હોય તો આપણે મિલકતો મૂળ કિંમતે અથવા પડતર કિંમતે જ દર્શાવીએ છીએ, જેને નાણાકીય પત્રકોમાં બજાર કિંમતની નોંધ કરતા નથી. માત્ર સંચાલકો અને શેરહોલ્ડરના દ્રષ્ટિબિંદુથી જ નાણાકીય પત્રકો તૈયાર થાય છે, બીજા પક્ષકારોની અવગણના કરવામાં આવે છે. બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયેલો છે, માત્ર સંચાલકો અને શેરહોલ્ડરનું દ્રષ્ટિબિંદુ. જ્યારે એટલે પ્રશ્નનો સંદર્ભ તમને કહી દઉં કે ભાઈ નાણાકીય પત્રકો માત્ર કયા પક્ષકારના દ્રષ્ટિબિંદુથી તૈયાર કરવામાં આવે છે? તો નાણાકીય પત્રકો સંચાલકો અને શેરહોલ્ડરના દ્રષ્ટિબિંદુથી તૈયાર કરવામાં આવે છે, જ્યારે બીજા પક્ષકારોની અવગણના કરવામાં આવે છે. નાણાકીય પત્રકોને બીજા બાહ્ય પરિબળો પણ અસર કરે છે, જેની આપણે ધ્યાન લેતા નથી. આ ઉપરાંત નાણાકીય પત્રકોના વિશ્લેષણની પદ્ધતિઓ એ પણ બોર્ડની એક્ઝામમાં એકાદ વખત પૂછાયેલો પ્રશ્ન, જેમાં સામાન્ય માપના પત્રકો, તુલનાત્મક પત્રકો, વલણ દર્શાવતી ટકાવારી, રોકડ પ્રવાહનું પત્રક, ગુણોત્તર વિશ્લેષણ અને કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક. જેમાં સામાન્ય માપના પત્રકો માર્ચ 2014 અને તુલનાત્મક પત્રકો માર્ચ 2013માં અલગ શોર્ટ નોટ તરીકે 2 માર્ક્સમાં પૂછાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આના સિવાય નાણાકીય પત્રકનું વિશ્લેષણ એટલે શું એ પણ બોર્ડમાં 2 વખત પૂછાયેલો પ્રશ્ન છે 2 માર્ક્સમાં. હવે અત્યારે આપણે નાણાકીય પત્રકોના વિશ્લેષણની કુલ 4 ગુણની ચર્ચા કરી.
એમાં આ બે પ્રશ્નો મહત્તમ પૂછાયેલા છે. આ ઉપરાંત મેં તમને કહ્યું સામાન્ય માપના પત્રકો અને તુલનાત્મક પત્રકો પણ 2 માર્ક્સમાં એક એક વખત માર્ચ 2013 અને 14માં પૂછાયેલા છે. તો આની એક વખત જો દ્રઢીકરણ કરી લેવામાં આવે તો આમાં પૂરેપૂરા 4 માર્ક્સ લાવી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબો એની ચર્ચા એક નાનકડા વિરામ બાદ આપણે કરીશું. વિરામ બાદ આપનું સ્વાગત છે. હવે આપણે દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબો ભાગ 2માં જેનો કુલ ગુણભાર 16 માર્ક્સનો છે તેની આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબો સામાન્ય રીતે એકબીજાની અથવામાં પૂછાય છે, જેમાં 12 માર્ક્સનો એક મોટો દાખલો પૂછાશે. મોટાભાગના પેપરમાં દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબો 12 માર્ક્સનો એક દાખલો પૂછાયેલો છે અથવામાં, પણ એવા બે જ પ્રશ્નપત્રો એવા છે કે જેમાં દેશીનામું અથવામાં દેશીનામાના વાર્ષિક હિસાબો પૂછાયા નથી. ચેપ્ટર નંબર 5 દેશીનામું અને એની અથવામાં ચેપ્ટર નંબર 5 દેશીનામું. એટલે તે વખતે વિદ્યાર્થીઓએ જો ચેપ્ટર નંબર 6 તૈયાર કર્યું હોય અને દેશીનામું તૈયાર ના કર્યું હોય તો વિદ્યાર્થીઓને મોટું નુકસાન જાય. હજુ આપણી પાસે દિવસો બાકી છે. જો ના આવડતું હોય દેશીનામું તો એનું દ્રઢીકરણ કરી લેવું અને વિગતવાર એનો અભ્યાસ કરી લેવો, જેથી આપણને બોર્ડમાં કોઈ પણ પ્રકારનું નુકસાન જાય નહીં. સામાન્ય રીતે દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબો અથવામાં પૂછાય છે, પણ ના પૂછાય તો આપણને કોઈ પણ નુકસાન ના થાય, એટલે બંને ચેપ્ટર સંપૂર્ણ રીતે તૈયાર કરવા. વિદ્યાર્થી મિત્રો, દેશીનામું જે પ્રકરણ છે એમાં એક એમસીક્યુ, એક એસક્યુ, દેશીનામાના વાર્ષિક હિસાબો એક એમસીક્યુ અને એક એસક્યુ અને એક 12 માર્ક્સનો દાખલો પૂછાશે, જેમાં સામાન્ય રીતે બેઠો મેળ, જમા નોંધ, ઉધાર નોંધ અને ખતવણીના દાખલા પૂછાતા હોય છે. રોજમેળ અને બેઠો મેળ એ બંને સરખા જ છે. એની લખવાની પદ્ધતિમાં માત્ર એક વિશિષ્ટ ફેરફાર એટલો છે કે રોજમેળમાં તિથિ લખાતી નથી અને બેઠા મેળમાં આપણે તિથિ લખીએ છીએ. તો એમાં એ દાખલામાં કયા એવા મુદ્દા સૌથી મહત્વના છે કે જે દાખલામાં એનો ઉપયોગ થાય છે એની આપણે ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા દેશીનામામાં કોઈ પણ ખાતાની આગળ શ્રી શબ્દ લગાડવામાં આવે છે, તમને બધાને એ ખ્યાલ હશે જ. તો એમાં જે અમુક મુદ્દા છે જે દાખલા માટે મહત્વના છે એની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા શ્રી શાહ ખાતું. શ્રી શાહ ખાતાનો ઉપયોગ કઈ રીતે કરવો? જ્યારે ધંધામાં કોઈ વ્યક્તિ આપણને નાણાં આપી ગયું હોય અથવા આપણે એને નાણાં ચૂકવ્યા હોય વ્યક્તિને, પણ એ વ્યક્તિનું નામ યાદ ના આવતું હોય ત્યારે કામચલાઉ ધોરણે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી શાહ ખાતું કહેવાય.
કોઈ વ્યક્તિ ધંધામાં નાણાં આપી ગયું હોય અથવા કોઈ વ્યક્તિને નાણાં ચૂકવ્યા હોય, કારણ કે ધંધામાં એક સાથે ઘણા બધા વ્યવહાર થતા હોય, તો એવા સંજોગોમાં એ વ્યક્તિનું નામ આપણે ભૂલાઈ ગયું હોય ત્યારે કામ ચલાવ ધોરણે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી શાહ ખાતું કહેવાય. દાખલા તરીકે કોઈ 500 રૂપિયા આપી ગયું છે પણ નામ યાદ નથી, તો ધંધામાં રોકડા તો આવ્યા જ છે 500 રૂપિયા, તો આપણે આમનો જ કરીશું રોકડ ખાતે ઉધાર, એનું નામ યાદ નથી ત્યારે શ્રી શાહ ખાતે જમા કરી દેવું. રોકડ ખાતે ઉધાર, શ્રી શાહ ખાતે જમા. હવે માની લો 4-5 દિવસ પછી એ વ્યક્તિ મહેશભાઈ જેવું નામ યાદ આવી ગયું, તો આપણે શાહ ખાતું જમા કર્યું હતું અને કામ ચલાવ ખાતું છે એટલે આપણે શાહ ખાતું શું કરી દઈશું? ઉધાર. શ્રી શાહ ખાતે ઉધાર તે મહેશભાઈ ખાતે જમા. એટલે શાહ ઉધાર જમા કેન્સલ થઈ જશે. આપણી જે મુખ્ય આમનોંધ છે મહત્વની, રોકડ ખાતે ઉધાર તે મહેશભાઈ ખાતે જમા, એ આવી જશે. એટલે આ કામ ચલાવ ખાતું છે, જ્યાં સુધી કોઈ વ્યક્તિનું નામ યાદ આવતું ના હોય ત્યારે શ્રી શાહ ખાતાનો ઉપયોગ કરવો. એવી જ રીતે શ્રી તસલમાત ખાતું. શ્રી તસલમાત ખાતું બોર્ડમાં 1 માર્કના એમસીક્યુમાં મહત્તમ વખત પૂછાયેલો પ્રશ્ન. જ્યારે દેશીનામા પદ્ધતિમાં કોઈ ખર્ચ ચૂકવ્યો હોય અથવા કોઈ આવક થઈ હોય પણ એ ખર્ચ અથવા આવકનું કારણ યાદ ના હોય ત્યારે જે ખાતાનો ઉપયોગ કરવામાં આવે છે તેને શ્રી તસલમાત ખાતું કહેવાય. ખર્ચ અથવા આવક, ઉપર બરાબર ધ્યાનથી સમજજો, ઉપર શ્રી શાહ ખાતું છે એ વ્યક્તિનું નામ યાદ ના આવતું હોય ત્યારે ઉપયોગ થાય. શ્રી તસલમાત ખાતું ખર્ચ અથવા આવકનું કારણ યાદ ના આવતું હોય ત્યારે ઉપયોગ થાય. દાખલા તરીકે ધંધામાંથી કોઈ ખર્ચના 500 રૂપિયા ચૂકવ્યા છે, ખર્ચના 500 રૂપિયા ચૂકવ્યા છે, કારણ યાદ નથી, ચૂકવ્યા છે એટલે રોકડ જાય છે, રોકડ જાય છે એટલે રોકડ ખાતું જમા. હવે ખર્ચનું કારણ યાદ નથી તો શ્રી તસલમાત ખાતે ઉધાર, શ્રી તસલમાત ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. હવે માની લો 2-3 દિવસ પછી એ ખર્ચનું કારણ યાદ આવી ગયું કે ખર્ચ ચૂકવ્યો હતો તે પગારનો હતો, એટલે તે વખતે આપણે તસલમાત ખાતું શું કરેલું છે અગાઉ? ઉધાર, એ હવે જમા કરી દેવાનું અને પગાર ખાતું ઉધાર. તે વખતે શ્રી પગાર ખાતે ઉધાર, શ્રી તસલમાત ખાતે જમા. એટલે તસલમાત ખાતું ખર્ચ અથવા આવકનું કારણ યાદ ના હોય ત્યારે આ ખાતાનો ઉપયોગ થાય છે. આમાં એક પ્રશ્ન બોર્ડમાં પૂછાયેલો છે કે દેશી નામા પદ્ધતિમાં કયું ખાતું ઉપલક ખાતા જેવું છે? દેશી નામા પદ્ધતિમાં કયું ખાતું ઉપલક ખાતા જેવું છે? તો શ્રી તસલમાત ખાતું. એવી જ રીતે કોઈ આવક મળી હોય અને એનું કારણ યાદ ના હોય તો તે વખતે આવક મળી છે એટલે રોકડા આવ્યા છે, રોકડ ખાતે ઉધાર, શ્રી તસલમાત ખાતે જમા. એટલે જ્યારે ખર્ચ અથવા આવકનું કારણ યાદ ના આવતું હોય શ્રી તસલમાત ખાતાનો ઉપયોગ કરવો, પણ કોઈ વ્યક્તિનું નામ યાદ ના આવતું હોય શ્રી શાહ ખાતાનો ઉપયોગ કરવો. હવે શ્રી હથ્થુ ખાતું.
ધંધામાં બહારગામની વ્યક્તિને નાણાં ચૂકવવાના હોય ત્યારે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી હથ્થુ ખાતું કહેવાય. વ્યક્તિ વડોદરા રહેતો હોય અને આપણે જાતે રૂપિયા આપવા ના જવું હોય અને આંગળીયા દ્વારા રૂપિયા મોકલીએ ત્યારે શ્રી હથ્થુ ખાતાનો ઉપયોગ થાય. દાખલા તરીકે મહેશભાઈને વડોદરા 5000 રૂપિયા આપવા માટે મોકલ્યા અને એ જેને ચૂકવવાના જેનું નામ રમેશભાઈ છે, રમેશભાઈને ચૂકવવા માટે મહેશભાઈ દ્વારા 5000 રૂપિયા મોકલાવ્યા. ચૂકવવાના છે રમેશભાઈને, પણ અત્યારે આપણે આપ્યા છે મહેશભાઈને. તો મહેશભાઈને પૈસા આપ્યા છે, રોકડા જાય છે એટલે રોકડ ખાતું જમા. હજુ રમેશભાઈને મળ્યા નથી એટલે તે વખતે મહેશભાઈના હથ્થુ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. એટલે બહારગામના કોઈ વ્યક્તિને નાણાં ચૂકવવાના હોય ત્યારે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી હથ્થુ ખાતું કહેવાય. બોર્ડમાં 1 માર્કના એમસીક્યુમાં અને એસક્યુમાં આ પ્રશ્ન 4થી 5 વખત પૂછાયેલો છે, શ્રી હથ્થુ ખાતું. શ્રી દેસાવર ખાતું. જ્યારે ધંધાનો માલિક, નોકર અથવા મુનીમ ધંધામાંથી અમુક રકમ લઈ બહારગામ ખરીદી કરવા માટે જાય ત્યારે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી દેસાવર ખાતું કહેવાય. દાખલા તરીકે ધંધાનો માલિક ધંધામાંથી 5000 રૂપિયા લઈને બહારગામ ખરીદી કરવા માટે ગયા અથવા વડોદરા ખરીદી કરવા કે સુરત ખરીદી કરવા માટે ગયા ત્યારે શ્રી દેસાવર ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. પહેલાંના જમાનામાં એવું હતું કે બહારના દેશમાં, અહીંથી વડોદરા જાય ને તો કે બહારના દેશમાં ગયા, રાજસ્થાનમાં ગયા તો બહારના દેશમાં ગયા. આજે પણ આ પ્રથા અમુક પ્રચલિત છે. તો તે વખતે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી દેસાવર ખાતું કહેવાય. એના પછી શ્રી સિલ્લક વધઘટ ખાતું. ધંધામાંથી જ્યારે દિવસના અંતે અથવા અમુક ચોક્કસ સમયના અંતે સિલકમાં વધારો અથવા ઘટાડો થાય ત્યારે એને સિલકને સેટ કરવા માટે, ખરેખર સિલકને સેટ કરવા માટે જે ખાતાનો ઉપયોગ થાય છે તેને શ્રી સિલક વધઘટ ખાતું કહેવાય. આ જે મુદ્દા છે એ દાખલા માટે ખૂબ જ મહત્વના છે કે જ્યારે તમે દાખલો ગણતા હોય તો આ મુદ્દા અવશ્ય પૂછાય જ એ મુદ્દા છે. શ્રી શાહ ખાતું, તસલમાત ખાતું, હથ્થુ ખાતું, દેસાવર ખાતું અને સિલક વધઘટ ખાતું. મોટા ભાગના દાખલામાં જે આ મુદ્દા છે એ સ્વાધ્યાયના 15મા દાખલામાં કવર થઈ જાય છે. તમે જો 14, 15 અને 16 દાખલો ગણો તો આ બધા મુદ્દા કવરઅપ થાય. આ ઉપરાંત ઉબડેક રકમ, ઉપર ટપકે રકમ, ચાંદલા ખાતું, આ બધા ખાતાનો ઉપયોગ દાખલામાં અવશ્ય આવતો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ દેશીનામાની ચર્ચા કરીએ આપણે. હવે દેશીનામાના વાર્ષિક હિસાબોની ચર્ચા આપણે એક નાનકડા વિરામ બાદ ફરી કરીએ છીએ.
વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે દેશીનામાના વાર્ષિક હિસાબો, આપણે દેશીનામાની ચર્ચા કરી, હવે દેશીનામાના વાર્ષિક હિસાબોની આપણે ચર્ચા કરીએ. દેશીનામાના વાર્ષિક હિસાબોમાં નફો નુકસાન શોધવાની બે પદ્ધતિઓ છે. એક ખરીદ વકરાની પદ્ધતિ દ્વારા નફો નુકસાન શોધવો અને નંબર 2 વટાવ ખાતાની પદ્ધતિ દ્વારા નફો નુકસાન શોધવો. આ બેમાંથી સામાન્ય રીતે ખરીદ વકરાની રીત મહત્તમ વખત બોર્ડની પરીક્ષામાં પૂછાતી હોય છે. દેશીનામા પદ્ધતિમાં ખરીદ વકરાની રીત હોય કે વટાવની રીત હોય, કયા ખાતા તૈયાર કરવા અને કઈ રીતે એની નોંધ કરવી? તો સૌપ્રથમ ખરીદ વકરાની રીત હોય તો આપણે ત્રણ મુદ્દા તૈયાર કરવા પડશે. એક હવાલા મેળ, નંબર 2 ખરીદ વકરા ખાતું અને નંબર 3 સરવૈયું. આમાં પાકું સરવૈયું શબ્દ ના લખાય, આ એક ધ્યાન રાખવું. હવાલા મેળ, ખરીદ વકરા ખાતું અને સરવૈયું. જો વટાવની રીત હોય તો હવાલા મેળ, ખરીદ વકરા ખાતું, વટાવ ખાતું અને સરવૈયું. એક ખાતું એડ થઈ જાય, વટાવ ખાતું. એટલે વટાવની રીત હોય તો ધ્યાન રાખવું, હવાલા મેળ, ખરીદ વકરા, વટાવ અને સરવૈયું. આની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા જો વિદ્યાર્થી મિત્રો ખરીદ વકરા અને સરવૈયું મોટા ભાગના વિદ્યાર્થીને આવડતું હોય છે, તો હવાલા મેળ કઈ રીતે લખવું, એની આમનોંધ કઈ રીતે લખવી તેની આપણે ચર્ચા કરીએ. સામાન્ય રીતે હવાલા મેળ 11મા ધોરણમાં આવી ગયો છે, પણ એની વિશેષ ચર્ચા અત્યારે આપણે અહીં કરી દઈએ. હવાલા મેળમાં આપણે આમનોંધ જ લખવાની છે. દાખલા તરીકે આખા સ્ટોકનો હવાલો, આખા સ્ટોક 5000 રૂપિયા આપ્યો હોય તો એની આમનોંધ કઈ રીતે થાય? આખા સ્ટોક આપણે વેપાર ખાતાની જમા લખીએ છીએ, તો અહીં વેપાર ખાતું એટલે ખરીદ વકરા ખાતું જ છે, એટલે ખરીદ વકરા ખાતે જમા અને આખા સ્ટોક ખાતે ઉધાર. એટલે આમનોંધ થાય આખર સ્ટોક ખાતે ઉધાર તે ખરીદ વકરા ખાતે જમા. બીજો મુદ્દો લઈએ આપણે, પગારના 700 રૂપિયા ચૂકવવાના બાકી છે. ચૂકવવાના બાકી છે એટલે દેવું કહેવાય. દેવું છે એટલે ચૂકવવાનો બાકી પગાર જમા થાય અને જે તે ખર્ચ ખાતે ઉધાર થાય. એટલે જે તે ખર્ચ ખાતે ઉધાર, આપણે પગારની વાત કરી એટલે પગાર ખાતે ઉધાર તે ચૂકવવાના બાકી પગાર ખાતે જમા. 200 રૂપિયા કમિશનના અગાઉથી ચૂકવ્યા છે, આપણે કમિશન અગાઉથી ચૂકવી દીધું છે, તો કમિશન આપણા માટે લેણું કહેવાય. લેણું હંમેશા ઉધાર થાય, અગાઉથી ચૂકવેલ છે એટલે લેણું, તો અગાઉથી ચૂકવેલ કમિશન ખાતે ઉધાર તે જે તે ખર્ચ એટલે કે તે કમિશન ખાતે જમા. હવે એનાથી આગળ મુદ્દો જોઈએ ચોથો, કે ભાઈ મળવાની બાકી આવક, મળવાની બાકી આવક 200 રૂપિયા છે, તો મળવાની બાકી આવક આપણા માટે લેણું કહેવાય. લેણું હંમેશા ઉધાર જ થાય. મળવાની બાકી આવક ખાતે ઉધાર તે જે તે આવક ખાતે જમા. એના પછીનો મુદ્દો અગાઉથી મળેલ આવક. જો કોઈ આવક અગાઉથી મળી ગઈ હોય તો આપણા માટે દેવું કહેવાય અને દેવું હોય એટલે જમા જ થાય. તો અગાઉથી મળેલ આવક જમા, તો જે તે આવક ખાતે ઉધાર, એટલે જે તે આવક ખાતે ઉધાર તે અગાઉથી મળેલ આવક ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો, એના પછી જે સરળ મુદ્દો છે એના ઉપર ચર્ચા કરીએ આપણે. ઘસારાનો હવાલો, ફર્નિચર પર 10% ઘસારો ગણો, તો ફર્નિચર 5000 રૂપિયા આપ્યું હોય ઉતારામાં, ઉતારો એટલે કે કાચું સરવૈયું, એમાં ફર્નિચર 5,000 આપ્યું હોય અને એમાં 10% ઘસારો ગણવાનો હોય તો 500 રૂપિયા ઘસારો થાય. તો એની આમનો શું થાય? ઘસારો આપણા માટે ખર્ચ કહેવાય. ઘસારા ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે જમા. હવે ફર્નિચરની જગ્યાએ ઇમારત હોય તો ઘસારા ખાતે ઉધાર તે ઇમારત ખાતે જમા. જે મિલકતનું નામ આપ્યું હોય એનો ઉલ્લેખ થાય. ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા. એના પછી દેવાદાર ઉપર 500 રૂપિયા ગાલખાદના માડીવાળો, ગાલખાદનો હવાલો. તો ગાલખાદ આપણા માટે શું કહેવાય? નુકસાન. નુકસાન હંમેશા ઉધાર થાય. 11મા ધોરણનો ઉપજ ખર્ચનો નિયમ, ખર્ચ કે નુકસાન ઉધાર કરો, એટલે ગાલખાદ ખાતે ઉધાર તે દેવાદારો ખાતે જમા. જો એમાં દાખલા નંબર 7માં પાંચમો હવાલો, દાખલા નંબર 7 અને પાંચમો હવાલો, એમાં તમને એવું લખેલું છે જસ્મીન પાસેથી 200 રૂપિયા મળી શકે તેમ નથી. જો પર્ટિક્યુલર નામ જ આપેલું હોય તો પછી આમ નોંધ કરવી પડે ગાલખાત ખાતે ઉધાર તે જસ્મીન ખાતે જમા. આવા સંજોગમાં દેવાદાર લેવાનું નહીં. જો નામ આપ્યું હોય તો નામ લો, નામ ના આપ્યું હોય અને દેવાદાર શબ્દ હોય તો દેવાદાર, એટલે ગાલખાત ખાતે ઉધાર તે દેવાદાર ખાતે જમા. ગાલખાદ અનામતની હવાલા નોંધ, આ એક વિશેષ મુદ્દો છે. ગાલખાદ અનામત એક દેવાદાર ઉપર કરેલી જોગવાઈ છે અને જોગવાઈ હંમેશા જમા થાય, એટલે ગાલખાદ અનામત જમા. તમે સામાન્ય રીતે ગાલખાદ અનામત નફા નુકસાનની ઉધાર બાજુ લખો છો. અહીંયા ખરીદ વકરાની રીત હોય તો ખરીદ વકરા એટલે વેપાર અને નફા નુકસાન સંયુક્ત છે, એટલે આ નફા નુકસાન ખાતું પણ છે અને વેપાર ખાતું પણ છે. એટલે આવા સંજોગોમાં આમ નોંધ થાય ખરીદ વકરા ખાતે ઉધાર તે ગાલખાદ અનામત તો હંમેશા જમા જ થાય કારણ કે જોગવાઈ છે. ખરીદ વકરા ખાતે ઉધાર તે ગાલખાદ અનામત ખાતે જમા. જો વટાવની રીત હોય, બીજી રીત હોય તો વટાવ એટલે નફા, એમાં ખરીદ વકરા એટલે વેપાર ખાતું અને વટાવ એટલે નફા નુકસાન ખાતું. આવા સંજોગોમાં આમ નોંધ થાય વટાવ ખાતે ઉધાર તે ખરીદ વકરા તે ગાલખાદ અનામત ખાતે જમા. બોર્ડની પરીક્ષામાં 1 માર્કનો એમસીક્યુ કે એસક્યુ આ પૂછાયેલો છે કે ભાઈ ગાલખાદ અનામતની હવાલા નોંધ, સોરી એસક્યુ જ પૂછાયેલો છે અને 20મા નંબરનો પ્રશ્ન પૂછાયેલો છે, ગાલખાદ અનામતની હવાલા નોંધ આપો. તો તે વખતે આમ નોંધ થાય ખરીદ વકરા ઓબ્લિક વટાવ ખાતે, કારણ કે તે વખતે એસક્યુ છે, માટે ખરીદ વકરા ઓબ્લિક વટાવ ખાતે ઉધાર તે ગાલખાદ અનામત ખાતે જમા. મૂડી પર વ્યાજની આમ નોંધ, ભંડોળ પર વ્યાજ ખાતે ઉધાર તે ભંડોળ ખાતે જમા. અને ઘરખર્ચની આમ નોંધ બે રીતે કરી શકાય, ઘરખર્ચ પર વ્યાજની, કે ઘરખર્ચનું વ્યાજ એ આવક છે, ઘરખર્ચ ખાતે ઉધાર તે ઘરખર્ચ પર વ્યાજ ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો, આ હવાલા છે. જો આ 10 હવાલાનું દ્રઢીકરણ કરવામાં આવે, સરસ રીતે તૈયાર કરવામાં આવે તો હવાલા મેળ ચોક્કસ તૈયાર થઈ જાય અને સરસ રીતે લખી શકાય. અને ખરીદ વકરાને સરવૈયું બિલકુલ 11મા ધોરણના 12માના વાર્ષિક હિસાબો જેવું જ છે, જે સરળતાથી તમે તૈયાર કરી શકો. આ દેશી નામાના વાર્ષિક હિસાબોની ચર્ચા કરી, દેશી નામાની ચર્ચા કરી અને આ ઉપરાંત નાણાકીય પત્રકોની પણ આપણે ચર્ચા કરી. એમાં તમને જો કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો એનું આપણે સમાધાન કરીએ. તો આમાં કોઈ એવો પ્રશ્ન છે કે તમને પ્રોપર એનું માર્ગદર્શન ના મળ્યું હોય અથવા તમને મૂંઝવતો હોય?
દેશીનામા પદ્ધતિને વહી ખાતા પદ્ધતિ શા માટે કહેવાય છે?
બહુ સરસ. દેશીનામાની પદ્ધતિ પ્રશ્ન સારો છે. દેશીનામા પદ્ધતિમાં સામાન્ય રીતે આવું પૂછાતું હોય છે કે દેશીનામા પદ્ધતિનું બીજું નામ શું? તેનું બીજું નામ વહી ખાતા પદ્ધતિ છે. પણ વહી ખાતા પદ્ધતિ શા માટે કહેવાય? દેશીનામા પદ્ધતિને વહી ખાતે શા માટે કહેવામાં આવે છે? તો દેશીનામાના જે પદ્ધતિ છે એમાં ચોપડાને આપણે વહી કહીએ છીએ. જે ચોપડો હોય લાલ પૂઠાવાળો, તમે જોયો હોય દોરાથી સીવેલો, દેશીનામા પદ્ધતિને ચોપડામાં એને આપણે વહી કહીએ છીએ, માટે એને વહી ખાતા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. બીજો કોઈ પ્રશ્ન છે તમારી પાસે? બોલો.
ધંધામાં થઈ રહેલા વલણ માટે બીજી કઈ પદ્ધતિઓ ઉપયોગી છે?
ઓકે. નાણાકીય પત્રકોના વિશ્લેષણની પદ્ધતિઓ આપણે જે આગળ જોઈ તેમાં 6 પદ્ધતિઓ હતી. એમાં એમણે પ્રશ્ન પૂછ્યો, ધંધામાં થઈ રહેલા ફેરફારના વલણ જાણવા માટે કઈ પદ્ધતિ? તો ધંધામાં થઈ રહેલા ફેરફારના વલણો જાણવા માટે તુલનાત્મક પત્રકોની પદ્ધતિ ઉપયોગી છે. હવે કોઈ પ્રશ્ન?
કયા પત્રકોને 100%ના પત્રકો કહેવાય છે?
બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન 3 થી 4 વખત પૂછાયેલો છે કે કયા પત્રકને 100%ના પત્રક કહેવાય? તો સામાન્ય માપના પત્રકોને 100%ના પત્રકો કહેવાય. માર્ચ 2016 માટે પણ આ પ્રશ્ન મહત્વનો છે. હવે બોર્ડની પરીક્ષામાં સૌથી વધારે વખત પૂછાતા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ, જેમાં આ પેન્સિલ અને નોટ લઈ કાં તો પેન કે નોટ લઈને આને નોંધ કરવા પણ વિનંતી. સંભવિત પ્રશ્નોમાં સૌથી પહેલાં નાણાકીય પત્રકો એટલે શું? નાણાકીય પત્રકમાં કયા બે મુખ્ય પત્રકનો સમાવેશ થાય છે? જેમાં નફા નુકસાન ખાતું પાકું સરવૈયું આવશે. નફા નુકસાન ખાતાનું અન્ય નામ અને આવકનું પત્રક કહેવાય, ધ્યાન રાખજો. આ પ્રશ્ન ખાસ પૂછાયેલા છે. કોથળી છોડામણી એનો અર્થ કાંધું કરી આપવું, ખાતું મંડામણી, પાનોતરી અથવા સાંકળિયું એક જ સેન્ટેન્સ છે. ખાતાવહીની અનુક્રમણિકાને શું કહેવાય? તો ખાતાવહીની અનુક્રમણિકાને પાનોતરી કે સાંકળિયું કહેવાય. ખાતાનું સાંધણ, ખાતાવહીના પ્રકારો. ખાતાવહીના પ્રકારો 3 છે: સાદી ખાતાવહી, બેઠી ખાતાવહી અને સામા દસ્તકની ખાતાવહી. જેમાં સામા દસ્તકની ખાતાવહી કોણ રાખે? તો સરાફો રાખે. આ પણ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન. ફાંકું મારવું એટલે શું? એટલે ખતવણી થઈ ગઈ હોય પછી ઝીરોની નિશાની કરવામાં આવે અને ફાંકું મારવું કહેવાય. આ પણ બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન. ઉતારો એટલે શું? સરવૈયાનું સ્વરૂપ કોના જેવું હોય છે? તો સરવૈયાનું સ્વરૂપ ઉતારા જેવું હોય છે. હવાલા મેળના અન્ય નામ બોર્ડની પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો છે. હવાલા મેળના બીજા 3 નામ છે: જમા ખર્ચી મેળ, માનછોડ મેળ અને અચળ મેળ. હવાલા મેળનો અર્થ આપો અને દેશીનામા પદ્ધતિમાં નફો નુકસાન શોધવાની પદ્ધતિઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આ 15 પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં વારંવાર પૂછાયેલા છે અને જે માર્ચ 2016ની પરીક્ષા તમે આપવાના છો એમાં પણ સંભવિત પ્રશ્નોની યાદી છે, એમાં પ્રશ્ન પૂછાયો છે. આ સિવાય આપણે પ્રકરણ નંબર 5 અને પ્રકરણ નંબર 6ની ચર્ચા કરી. એમાં સૌથી મહત્વના દાખલા એવા કયા છે કે જે બોર્ડની પરીક્ષામાં એ દાખલા કરવામાં આવે તો મહત્તમ આપણે બધા દાખલા કવર થઈ જાય? તો દાખલા નંબર 14, 15 અને 16 આ 3 દાખલા બેઠા મેળના છે અને એના જેવા જ દાખલા ઉદાહરણ 4, 5 અને 6 છે.
આ 6 દાખલા એવા છે કે જેમાં મોટાભાગનું કવર થાય. દાખલો 20, ઉદાહરણ 10, બેઠો મેળ, જમા નોંધ, ઉધાર નોંધ, અને દાખલો 22 ખતવણીનો, એના જેવું ઉદાહરણ 12. એટલે આટલા જો 10 દાખલા જોઈ લેવામાં આવે તો મોટાભાગનું કવર થઈ જશે. અને દેશીનામાના વાર્ષિક હિસાબોમાં દાખલો 7, 8 અને 9 અને ઉદાહરણ 3 અને ઉદાહરણ 4, આ 5 જ દાખલા ગણવામાં આવે તો દેશીનામાના વાર્ષિક હિસાબો સંપૂર્ણ તૈયાર થઈ જાય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નાણાકીય પત્રકો, દેશીનામું અને દેશીનામાના વાર્ષિક હિસાબોની ચર્ચા કરી. આ 20 ગુણની આપણે ચર્ચા કરી. હવે એચબી કાપડિયાના તજજ્ઞ શિક્ષકો બીજા વિષયમાં તમને વધુ માહિતી આપશે, જે તમને બોર્ડની પરીક્ષામાં મહત્તમ સફળતા મેળવવા માટે ઉપયોગી થશે. તો જોતા રહો પાસ થવાનું પંચામૃત કાર્યક્રમ. નમસ્કાર.